સુરસાગર તળાવ પાસે આવેલા મહારાણી ચિમનાબાઈ ઉદ્યોગાલય સુધી વિવિધ સંસ્થાઓ દ્વારા પ્રાઇડ વોક નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિકલ્પ મહિલા જૂથ લક્ષ્ય ટ્રસ્ટ શ્રી મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગ આશિકી ઇવેન્ટ્સ અને સાથી વિસ્તારા સંસ્થાના સભ્યો સહિત મોટી સંખ્યામાં જોડાયા હતા આ પ્રાઇડ પરેડમાં એલજીબીટીક્યુ સમુદાયના લોકો નાચતા કૂદતા જોડાયા સમયે રંગબેરંગી જોવા મળ્યા હતા હતા આ પ્રકારની લોકો પણ જોડાયા રંગબેરંગી પરેડમાં એલજીક સમુદાય અને સાથીઓના બસ્સો થી વધુ સભ્યોએ ભાગ લીધો હતો જેમ જેમ તેઓ કુચ કરી રહ્યા હતા ત્યારે સામાન્ય લોકોએ તેમનો ઉત્સાહ વધાર્યો હતો કેટલાક લોકો આશ્ચર્યચકિત થઈ શું થઈ રહ્યું છે તે સમજવાનો પ્રયાસ કરી રહ્યા હતા પ્રાઇડ વોક વિશે બોલતા વિકલ્પ મહિલા જૂથ અને સાથી વિસ્તારા કન્સલ્ટના વૈશાલે કહ્યું પ્રાઇડ પરેડ એ એક સમય અને અવકાશ છે જ્યારે એલજીબીટીક્યુ સમુદાય તેમની ઓળખ અને વિવિધતાની ઉજવણી કરે છે તે વધુ સમાવિષ્ટ અને સ્વીકાર્ય સમાજ બનાવવા માટે જાગૃતિ ફેલાવવા માટે એક સુંદર પ્લેટફોર્મ છે એલજીબીટીક્યુ ક્યુ સમુદાયના લોકોએ કહ્યું હતું અમે હંમેશા વડોદરાના ગૌરવની રાહ જોઈએ છીએ કારણ કે અમે આ દિવસે મુક્તપણે ગર્વથી મારી જાતને વ્યક્ત કરીએ છીએ અમે આજે ખૂબ જ ખુશ છીએ અને આશા રાખીએ છીએ કે સમાજ અમને ઝડપથી સ્વીકારી લેશે